નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કોમ્પ્યુટરના મહત્ત્વના એટલે કે જુદી જુદી અલગ અલગ પરીક્ષાઓમાં જે આગળના પ્રશ્નો કોમ્પ્યુટરના જે અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા છે તે પ્રશ્નોનો આપણે સમાવેશ કરેલ છે. ઓગણત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે અને છેલ્લે આપણે એક પ્રશ્ન પૂછીશું જે જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. મિત્રો, ચાર ઓપ્શન આપેલા હશે જેનો જવાબ આપણે પાંચ સેકન્ડમાં આપીશું. પાંચ સેકન્ડમાં તમે પોતાની રીતે પોતાનો ટેસ્ટ લઈ શકો છો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, એચટીએમએલ એટલે શું? ચાર ઓપ્શન આપેલા છે, પાંચ સેકન્ડ તમને મળશે. તો એચટીએમએલ એટલે શું? તો સાચો જવાબ બનશે ડી નંબરનો ઓપ્શન, એટલે કે ડી ઓપ્શન સાચો બનશે, hyper text markup language. Second question, તસવીરોને digital સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે સાચો જવાબ બનશે સ્કેનર, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ બનશે. ત્રીજા નંબરનો ક્વેશ્ચન, એમએસ એક્સેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો એમએસ એક્સેલ ફાઇલનું એક્સટેન્શન સાચો જવાબ બનશે બી ઓપ્શન, એક્સએલએસ ડોટ એક્સએલએસ. ચોથા નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી? ચાર ઓપ્શન આપેલા છે, કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી? તો ચોથા ક્વેશ્ચનમાં મિત્રો સાચો જવાબ બનશે ડી ઓપ્શન, my account. આ ઓપ્શન કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી. પાંચમા નંબરનો ક્વેશ્ચન, એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? તો પાંચમા ક્વેશ્ચનમાં એ ઓપ્શન સાચો જવાબ બનશે, હાઇપરલિંક. છઠ્ઠો ક્વેશ્ચન, ઓપન ઓફિસમાં વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન કઈ છે? ઇમ્પ્રેસ, રાઇટર, સીએલએસસી અને ડી ઓપ્શનમાં એ બી સી ત્રણમાંથી એક પણ નહીં. તો કયો ઓપ્શન સાચો જવાબ બનશે? તો છઠ્ઠા ક્વેશ્ચનમાં સાચો જવાબ બનશે બી ઓપ્શન, રાઇટર. સાતમા નંબરનો ક્વેશ્ચન, એમએસ પાવર પોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટે ફંક્શન કી કઈ હોય છે? તો સાતા સાતમા ક્વેશ્ચનમાં સાચો જવાબ બનશે બી ઓપ્શન, એટલે કે એફ ફાઇવ. આઈપીનું પૂરું નામ શું છે? આઈપીનું પૂરું નામ શું છે?
આઠમા ક્વેશ્ચનમાં મિત્રો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઇન્ટરનેટ પ્રોટોકોલ. નવમા નંબરનો ક્વેશ્ચન, બિનજરૂરી મેલને કયા નામે ઓળખવામાં આવે છે? તો બિનજરૂરી મેલને નવમા ક્વેશ્ચનમાં સાચો જવાબ બનશે જંક મેલ. બિનજરૂરી મેલને જંક મેલ તરીકે ઓળખવામાં આવે છે. એચટીટીપીનું પૂરું નામ આપો. તો દસમા ક્વેશ્ચનમાં જેનો સાચો જવાબ રહેશે A option, hyper text transfer protocol. અગિયારમા નંબરનો ક્વેશ્ચન, ભારતમાં બનેલ પ્રથમ કમ્પ્યુટરનું નામ શું હતું? દરેક મિત્રોને આ પ્રશ્નનો જવાબ આવડતો જ હશે. સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સિદ્ધાર્થ. અને આ મિત્રો કેટલા પ્રશ્નો સાચા પડ્યા તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં ફ્રી ચેટ કરવા માટે કયું સોફ્ટવેર ઉપલબ્ધ છે? તો બારમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વિન્ડોઝ મેસેન્જર. તેરમા નંબરનો ક્વેશ્ચન, આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? Email client, server client, browsing client કે સિસ્ટમ ક્લાયન્ટ? તો તેરમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે ઈમેલ ક્લાયન્ટ. ચૌદમો ક્વેશ્ચન, માઇક્રોસોફ્ટ વિન્ડોઝમાં પૂર્વ નિર્ધારિત રીતે કયું વેબ બ્રાઉઝર ઉપલબ્ધ છે? ચાર વેબ બ્રાઉઝર આપેલા છે: Internet Explorer, Windows Explorer, Google Chrome કે મોઝિલા ફાયરફોક્સ. ચૌદમા ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ઇન્ટરનેટ એક્સપ્લોરર. પંદરમો ક્વેશ્ચન, બી સિવાય અન્ય કઈ ટેગ વડે અક્ષરોને એચટીએમએલમાં બોલ્ડ કરી શકાય છે? તો પંદરમા ક્વેશ્ચનનો મિત્રો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સ્ટ્રોંગ. સોળમો ક્વેશ્ચન, ડીબીએમએસમાં સેવ પોઈન્ટમાં આદેશમાં આદેશ ખાલી જગ્યામાં નિહિત થાય છે. તો સોળમા ક્વેશ્ચનનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, ટીસીએલ. સત્તરમો ક્વેશ્ચન, એચટીએમએલ દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટને આ પ્રકારથી સંચિત સેવ કરાય છે. ચાર ઓપ્શન આપેલા છે: વિશિષ્ટ દ્વિઅંકી સ્વરૂપ, યંત્ર ભાષા સંકેતો, એએસસી એલએલ અક્ષર કે એબીસી પૈકી એક પણ નહીં. તો સત્તરમા ક્વેશ્ચનનો સાચો જવાબ રહેશે C option, A S A S C L L અક્ષર. અઢારમો ક્વેશ્ચન, ઈમેલની સેવા આપતી સંસ્થાના નામને શું કહે છે? તો ઈમેલની જે સેવા આપે છે એ સંસ્થાના નામને શું કહે છે? અઢારમા ક્વેશ્ચનની સાચો જવાબ બનશે બી ઓપ્શન, હોસ્ટ નેમ.
ઓગણીસમા નંબરનો ક્વેશ્ચન, કોટક કોષ્ટક ટેબલની રચના બદલવા કયો એસક્યુએલ આદેશ વપરાય છે? તો ઓગણીસમા ક્વેશ્ચનનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અલ્ટર. વીસમા નંબરનો ક્વેશ્ચન, કમ્પ્યુટરમાં પૂર્વ નિર્ધારિત રીતે પૂર્વ નિર્ધારિત રીતે ફોલ્ડર કયા રંગનું જોવા મળે છે? તો સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પૂર્વ નિર્ધારિત રીતે ફોલ્ડર સામાન્ય રીતે પીળા રંગનું હોય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. એકવીસમા નંબરનો question, C D ROM stands for. ચાર ઓપ્શન આપેલા છે. સીડી રોમ સ્ટેન્ડ્સ ફોર, આ ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? તો એકવીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે ડી નંબરનો option, compact disc read only memory. બાવીસમો question, header files often have the file extension. તો ભાઈ, ચાર ઓપ્શન આપેલા છે, dot H, dot H E, dot head કે ડોટ સી. તો બાવીસમાં ક્વેશ્ચનનો સાચો જવાબ રહેશે એ નંબરનો ઓપ્શન, ડોટ એચ. ઈમેલ એડ્રેસમાં યુઝર નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો યુઝર નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? આ ચાર ચિહ્નોમાંથી કયું ચિહ્ન આવે ઈમેલ એડ્રેસમાં? તો યુઝર નેમ પછી સાચો જવાબ રહેશે એટ the rate ચિહ્ન મૂકવામાં આવે છે, એટલે કે એ નંબરનો ઓપ્શન સાચો જવાબ રહેશે. કમ્પ્યુટર બંધ કરતા શેમાંથી માહિતી નાશ પામે છે? વીસીડી, રેમ, રોમ કે સીડીમાંથી? તો કમ્પ્યુટરને બંધ કરતા રેમમાંથી માહિતી નાશ પામે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? રેમ, રોમ કે એ અને બી બંને કે આપેલ પૈકી એક પણ નહીં? તો કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? પચીસમાં ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે બી, એટલે કે રોમ, જે ફક્ત વાંચી શકાય છે, રીડ ઓનલી મેમરી. છવ્વીસમાં નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી એક ગ્રાફિક્સનો પ્રકાર છે તે જણાવો. ફોટો, રેસ્ટર, ક્લિપ આર્ટ કે પીટ? જે ગ્રાફિક્સનો એક પ્રકાર છે. તો છવ્વીસમાં સાચો જવાબ રહેશે રેસ્ટર, બી ઓપ્શન સાચો જવાબ રહેશે. એસએમએસનું પૂરું નામ શું છે? સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન, એસએમએસનું પૂરું નામ શું છે? તો સાચો જવાબ રહેશે સી નંબરનો option, switched mode power supply. અઠ્યાવીસ નંબરનો ક્વેશ્ચન, કોઈપણ ફાઇલ કે ફોલ્ડરને નામ બદલવા માટે તેના પર રાઇટ ક્લિક કરી કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? ચાર ઓપ્શન આપેલા છે. રાઇટ ક્લિક કરીને કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? ચેન્જ, મોડિફાય, રિનેમ કે એડિટ? તો અઠ્યાવીસ નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે રિનેમ. મિત્રો, ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન, એમએસ વર્ડમાં પેજને ઊભું દર્શાવવા કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે કે પેજને ઊભું દર્શાવવું હોય તો પોર્ટ્રેટ એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. પોર્ટ્રેટ વિકલ્પનો ઉપયોગ થાય છે અને આડું દર્શાવવું હોય તો લેન્ડસ્કેપ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, એમએસ વર્ડમાં લખાણના ફોન્ટને મોટા કરવા કયા વિકલ્પનો ઉપયોગ કરશો? ચાર ઓપ્શન આપેલા છે મિત્રો, આમાંથી તમારે કોમેન્ટ બોક્સમાં આનો જવાબ જણાવવાનો છે. અને હા મિત્રો, કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.